તો જો ભાઈ, તમારો ભાઈ તો લગ્ન કરીને પસ્તાયો. તું હમ કમરે હાથ દઈને સ્ટાઇલ મારીને ઊભી ગયા હે. આ તારે કરવું હોય તો કે ભાઈ કઈ આપણે ત્યાં નો થાય હો ભાઈ. ઓલી કહેવાય ને કુસો બારો વાળી છે ભાઈ. તને કઈ કામ ધંધો છે કે નહીં? હવારના પરમાય બધીમાં ફાંકા મારવા આવી જતી તું. શેર ને ઓલું હું કે મમ્મી, ઓલું શું કરવાનું છે?
જરાક આમ અંગૂઠો મારી દેજો અમારા.
હા, અંગૂઠો મારવાનું ભૂલતા નહીં. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ છે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. ને અત્યારના પરમાં જો મારા મેડમ છે ને અત્યારે જો કામ ઉપર વળગી રહી, સાફ સફાઈ કરી રહ્યા છે ને અમારા હેતુબેન તો અહીં ડાન્સ કરી રહ્યા છે. ને આજે યાર મને જવાબદારી આપી દીધી કે તમારા છે ને ગાયને ને છે ને વાસળીને ને તમારે ચારો નાખવાનો છે. તો હાલો ભાઈ, આપણે આપણી જવાબદારી પહેલા પૂરી કરી લઈએ. તો જો ભાઈ, તમારો ભાઈ તો લગ્ન કરીને પસ્તાયો. આ કાયમી આપણે સારો પૂરો છે ને, હવે આ બધી જવાબદારી આપી દીધી આપણે. શું કરવું યાર આમાં? આ કામ તમારા છે, આ કામ મારા નથી.
કરવું પડે, કામ કરવું પડે.
કામ કામ કરવું પડે. આવું કામ એક તો આપણે કઈ ફાવે નહીં.
હા બસ.
આ તારે કરવું હોય તો કે ભાઈ કઈ આપણે ત્યાં ન થાય હો ભાઈ.
કા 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 નો થાય?
તો યાર ફેમિલી, એક તો આપણે કોઈ દે આવા કામ કર્યા હોય ને ભારતીય યાર આપણું કામ દે, આપણે આવું કામ ન ફાવે યાર. આપણે એવું કે કઈ ભારે કામ હોય, આમ કંઈક તોડી ફાડી નાખો વાળું કામ હોય ને તો એ આપણે તમારા ભાઈને કામ ફાવે યાર. આવું નાનું મોટું આપણે કામ ફાવે નહીં. હું કહું તને સમજાણ્યું?
કેમ નો ફાવે કેમ?
પણ નો જ ફાવે ને એવું કે ઝીણા મોટું કામ ફાવે? આ સાણ વોહીદવાના અને આ બધી સાફ સફાઈ કરવાના અને ઢોરને હસવાના બધી જવાબદારી તમારી છે. અમારે આવા કામ નો, અમારું કે ખેતરની અંદર ભારી કામ હોય ને તો એવું કામ આપણે આવે, બરાબર ને ફેમિલી? મારા મમ્મી ઉઠી ગયા છે ને આ બે ચકલિયું ઉઠી ગયું.
માતાજી, જય માં મોગલ. બધાને હાજર નરવા રાખે ને બધાની મનોકામના પૂર્ણ કરે. મારે જો સકલી ઉઠી ગયું, ખેતરમાં જાવું, પારેવડા ખાય, જવા નથી દેતું. હવે હાલો આપણે જાય બધી બેન મા દીકરીઓ.
હા હા, એને છે ને આ ખૂણે આ ખૂણે ધોડાઈ ગયો તો એને ખબર પડે કઈ કામ કરવું નથી. તમારી મમ્મીની જેમ બેઠું રહેવું ઘેર. અહીંયા જે ચકલાને પાણી પીવા માટે રાખ્યું હતું ને એ છે ને આમ તેમ હલતું હતું, એટલે આપણે આમાં છે ને દેશી જુગાડ કરીને ચૂંદડી બાંધી દે. હવે જો હલે જરાય પણ હલતું નથી. બાકી ચકલા આની ઉપર જો પાણી પીવા બેહે ને એટલે હલતું હતું. આ બધામાં અહીંયા ચકલા બેહે જો છે, અને પછી આની ઉપર આવે ને પાણી, અહીંથી પોપિયા પાકી ગયેલું હોય ખાવાય તો ખાય ને સીધા પાણી પીને પછી જતા રહે. અને ફેમિલી છે ને દરરોજ એકવાર છે ને હવારનાપુરમાં આપણા ફાર્મની અંદર આપણે વિઝિટ કરવી પડે, આવી રીતના જોવું પડે કે આમાં નમી છે કે નહીં. કારણ કે પછી આમાં જો નમી ન હોય ને તો પછી અડીસે બધા મરી જાય. એટલે આપણે જોઈ લઈએ કે આમાં નમી છે કે નહીં. તો હજી તો નમી છે, વાંધો નથી. જો છે આ રીતના ખાતર આખું ભૂકો કરી નાખે. જો છે કેટલું મસ્તનું ખાતર કરી નાખે. એટલે ટાઈમ ટુ ટાઈમ આમાં છે ને ફેમિલી ચેક કરતું રહેવું પડે, કારણ કે ભેજ હોય ને તો જ અડીસિયા કામ કરે. એટલે ટાઈમ ટુ ટાઈમ આપણે ચેક કરવું પડે કે ભાઈ એમાં નમી કેટલી છે કે કેટલી નહીં, અને એ પ્રમાણે પછી આપણે એમાં પાણી બાણીને બધું પીવડાવવાનું હોય. ફેમિલી, આવું કંઈક હોય છે ભાઈ તમારા ભાઈને એમ. તું હમ કમરે હાથ દઈને સ્ટાઇલ મારીને ઊભી ગયા હે.
કઈ સ્ટાઇલ નથી મારી, હું તો કુસો હરગાવ.
આ જો અહીં બાર બાર બચી ગઈ. આ ઓલી કહેવાય ને કુસો બારવા વાળી જ છે ભાઈ. હા, કુસો બારવા વાળી જ છે. શું છે તું, શું છે?
સાવ નહીં હોય આમ.
તો જો ફેમિલી, આ લીંબુડીમાં છે ને લીંબુ પણ આવી ગયા 2 4 અને અહીંયા છે જો નાના નાના લીંબુ પણ આવી ગયા છે. કારણ કે ફેમિલી હું જ્યારે નાનો હતો ને ત્યારે અમે લીંબુડી છે ને બાજુમાં એક દુકાન હતી ને ત્યાંથી ટૂંકમાં આપણે તો નાના હોય ત્યારે તો શું હોય, ઘણા થઈ ગયા, 8-10 વર્ષ થઈ ગયા, પણ કંઈ ગ્રોથ નહોતો થતો. ત્યારે હું નાનો હતો ને ત્યારે સોડા પીવા ગયો ને ત્યાં તો ત્યાં લીંબુડી નાની એવડી ઉગી ગયેલી હતી, તો લીંબુડી લઈને આવ્યો અને પછી અહીં નાખી દીધી ને પછી દરરોજ એક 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 ડબલું પાણી નાખવા આવતો ભાઈ, કે ટબ એક ભરીને નાખવા આવતો. પણ હવે તો જો અત્યારે બધામાં ફૂલ આવી ગયા છે અને હવે લીંબુ આવવાનું સ્ટાર્ટ થઈ ગયું, કારણ કે ઓછામાં ઓછા 8-10 વર્ષ થઈ ગયા છે, પણ એનું લીંબુનું કંઈ ગ્રોથ જ નહોતો થતો. પણ હવે બહુ સારામાં સારો ગ્રોથ થયો છે એમ. અને એક ખુશી પણ છે કે મેં નાનપણની અંદર એક આ વૃક્ષ વાવ્યું હતું લીંબુડીનું, આજે એ ટૂંકમાં થઈ ગયા એમાં લીંબુ. બહુ એટલે બહુ એટલે બહુ ખુશીની વાત કહેવાય ફેમિલી એમ. ખાલી છે તો આ બે જ રીંગણીયું, પણ ફેમિલીમાં તમે રીંગણા જો કેટલા મસ્તના છે. એટલા રીંગણા છે ને કે અમારે બે ઘરને ક્યાંય લેવા જવું જ પડે નહીં, ઘરનું જ બધું બકલ થઈ જાય નહીં, પણ પ્યોર ઓર્ગેનિક નેચરલી હો. પપૈયું છે અહીં, મીઠો લીમડો છે ને આ છે ને યાર જમરૂખડી ઉપર જો વ્હાઇટ ફ્લાય ઓલી જીવાત આવે ને, હું તમને ફેમિલી ન કહેતું હોય કે અમે નારળીમાં દવા છાંટતા હોય વ્હાઇટ ફ્લાયનો એટેક આવ્યો, એ ટૂંકમાં આની અંદર આવી ગયો જો છે અત્યારે જો પૂરી કરી નાખી આખી. હવે આ છે ને પન પીવું કંઈ લાગતું નથી, અમારી હાડીને કંઈ ધંધો જ નથી, એટલે તને કંઈ કામ ધંધો છે કે નહીં? હવારના પરમાં બધીમાં ફાંકા મારવા આવી જતી તું.
હું સાઈ લેવાય સાઈ લેવાય.
હે તો સાહ લઈને ભાગવાનું હોય કે સાહ લઈને ઊભવાનું ન હોય?
એટલી તો ઘણી મમ્મી દીકરી બેસ ખાય.
આખું બોગડું આ છે ને આ ફેમિલી આખું બોગડું પડ્યું ને તો આને ઓછી પર એમ. અમારે ઓલી કહેવત છે ને, ઓલી ભેં હોય ને એની પાડી હોય ને એટલી સાઈ પી હોય એટલી આ સાઈ એકલી પી જાય. એટલે જમવાનું થઈ ગયું છે ને, આ તો જો નાચ બારી જો ક્યાં સડીને ખાય, આ સોફા ઉપર સડીને. આ કઈ તારી ખાવાની રીત છે? અહીં હેઠે બેહીને ખાવાનું હોય. હું હાલી નીકળી મમરાના બાંધીને
ખાટલે બેહીને ન ખવાય, સોફા પર બેહીને ખવાય.
લવ કરો. આને હું કેવું આને ભાઈ છે ને, હવે હું તેમ કહું કે આને છે ને કઈ લાંબી
એનું કરો તમે હેન્ડસમ ઓફિસેથી આવે ને ક્રિસ્પી સોફાએ બેહીને ખાતા હોય.
બાય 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 બાય. જો જો છોકરીએ મારું પર ખુલ્લું કરી નાખ્યું. હવે આમાં કેવું, આમાં કોઈને વખાણે જેવા છે ને અટાણે જો તો હવે છે ને રોટલી બની ગઈ અને આમાં ચા છે, ચા ને રોટલી આપણે બધા પણ જમી લઈએ હવે. તો ફેમિલી અત્યારે જમી લીધું છે ને, હવે અમારે કાવ્યાબેન રેડી થઈ ગયા, જવું ને બેન ભણવા? અમારે કાવ્યાબેન આંગણવાડીમાં જવાનું છે અને આને બાલવાટિકામાં જવાનું. જા વ્રતભાઈને બરકતા જા જલ્દી, કાલ મારા પપ્પા બરકે.
કાલ નતો આવ્યો.
હે
વ્રત કાલ નતો આવ્યો.
કાલ નહોતો આવ્યો ને? હાલો તો હવે ફેમિલી મારે જવાનું છે, છોકરાને મૂકતા પહેલા હું એક છોકરીને મૂકતા હું, પછી આને જાય ત્યારે ચાંદભાઈ મૂકતો જાય. Bye bye, see you. તો જો પૂગી ગયા આંગણવાડી છોકરા. હાલો તો ભણવામાં ધ્યાન દેજો. કાવ્યાબેનને તો મૂકતા આવ્યો ને હેતવીબેન ને સમીક્ષાબેનને મૂકવા જવાનું છે ને મારે જવાનું છે ઓફિસે, તો હાલો એ બેને હું મૂકતા હું. બાય વારી થતી જો ની ખીલોમાં ભટકાય. હવે ભણોય ભણીને તમે ફાડી નાખશો તો મને ખબર છે. તો ફેમિલી હવે છે ને જાય, કારણ કે આ બે છોકરીઓ છે ને ચાર થામ એટલી વાર લાગે ને કે વાત પૂછો ભાઈ. હવે મોટી થઈ ગયું ને તો એને નખરા પણ વધતા જાય. કાં નખરા વધતા જાય ને તમારે બેયને, કાં ડોકું હલાવે હવે. હાલો તો ફેમિલી જાય સીધા મૂકવા સ્કૂલે. તો જો ફેમિલી પહોંચી ગયા સ્કૂલે ને બધા બાળકો જો લાઈનમાં લાગી જાય. હેતવીબેન ને સમીક્ષાબેન ભણવામાં ધ્યાન દેજો, તમે ભણવામાં ધ્યાન દેજો જરીક. ચાલો ફેમિલી મારે જવાનું છે ઓફિસે, તો જાઉં સીધું ઓફિસે.
તો ફેમિલી પહોંચી ગયા છે ઓફિસે ને હવે પહેલાં તો આપણે છે ને ધૂપ દીવાનું કરી લઈએ ને પછી બધી આગળનું કામ આપણે સ્ટાર્ટ કરીએ. તો ભગવાનને મનાવી લીધે છે, ધૂપ દીવા કરી લીધે છે ફેમિલીને. હવે છે ને આપણે પાન કાર્ડની જેટલી પણ એટલી બધી એન્ટ્રી છે ને એ બધી ફટાફટ આપણે ડેટા છે ને આખા કોમ્પ્યુટરમાં ચડાવવાના છે, કારણ કે આપણે છે ને એક્સપોર્ટ કરવાનું છે NSDL ને. તો આ બધું આપણે પહેલાં ફટાફટ હું છે ને આ બધું NSDL અંદર સાઈડ ઉપર આ બધું વેબસાઇટ ઉપર અપલોડ કરી દઉં.
A few moments later.
Family ઓફિસનું બધું કામ પતાવીને આવતો રહ્યો ઘરે, કારણ કે અત્યારે છે ને 5 થઈ ગયા, તો 5 થઈ ગયા એટલે મારા છોકરાને લેવા જવાનું હોય તો ફટાફટ હું આવતો રહ્યો. અને અત્યારે તમે શું કરો છો મેડમ?
ભણાવતો પાછો ભણાવતો પાછો તો ઓટો પર લખશું.
હે હવે નીકળ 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 ભણાવતો હાલ તો કઈ જાઉં પછી 4 થાય નહીં.
ગા દોઈ ભણાવતી ગા દોઈ લઉં પછી, ગા દોઈ લઉં પછી.
કેટલીક વાર છે જવામાં? હે સારું હાલો, તો ભારતી ગાય દોલી પછી અમારે જવાનું છે. ફેમિલી મારા મમ્મી અહીં ચકલા ઓકારે છે, કબૂતરા ચકલા નહીં આવા કબૂતરા લાગતા એ કમ હોય.
કબૂતરા તો ભાઈ હાવ લોહી પી ગયા ઓલા રજાક ને કાલ ઉતારવા આવી જા.
હા હા
બાકી છે ને હવે હું છે ને આમાં રાજીનામું હાવ દઈ દી. હા, આપણે હવે ખાવા દેવાના છે. તમારે ઓફિસે બેસવાનું છે ને તારી બાઈને ઘર કામ કરવાનું છે ને તો મારે હવે એકને થોડુંક આમાં ખાવાનું છે, તમારે બધાને સણસણવાની છે. તો હવે એને કહી દે ભાઈ, આપણાથી હવે આ નથી.
સાચી વાત છે ભાઈ.
જો જો કેટલા બેઠા વાળી લાઈન ઉપર જોઈ લે, એમાંથી નીકળીને આમાં જ બેહે.
તો ભાઈ કારણ કે અહીં બાજુ વાય છે ને અહીંયાથી કબૂતરા.
બે વાયું છે કાંઈ ને
હા તો એમાં સાચી વાત છે મમ્મી. તો એ તો બધી ઠીક મમ્મી, હાલ તો હવે અમે જઈએ મારા સસરાને ઘરે જવું તો જતા આવીએ, અમે આટો મારતા આવીએ.
સાવની મારે હું દેશની જય બોલાવી દી તો પછી તમારે વેસાતું લેવું પડશે. એના કરતા છે ને સાંજે જાયજો, જવાની મારી ના નથી.
હા તો કઈ વાંધો ના. હાલો ફેમિલી, તો હવે મારે જવાનું છે અને આજનો બ્લોગ અહીં લગી હતી. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર ને ઓલું શું કેવું મમ્મી, ઓલું શું કરવાનું છે?
જરાક આમ અંગૂઠો મારી દેજો અમારા.
હા અંગૂઠો મારવાનું ભૂલતા નહીં.
હા
તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે, બાય બાય.
ને.